હેલો મિત્રો, તો આપણે આવી ગયા પાછા એક નવા એવા બ્લોગમાં. આજે ઘરે બેઠો બેઠો કંટાળો આવતો હતો એટલે અમે આવી ગયા છીએ આજે ભીચરી માતાજીના મંદિરે. અને અહીંનું લોકેશન તમે ખાલી જોવો, એકદમ બ્યુટીફુલ ને મસ્ત લોકેશન હે, નેચર વાઇબ છે બહુ મસ્તની. જોવો તમે, લીલોતરી લીલોતરી ચારે કોરે લીલોતરી અને લીલું છમ, આખું ને ઠંડક મળે ટૂંકમાં. ના બહુ એટલે બહુ પવન છે, એટલે થોડુંક બ્લોગમાં અવાજ એ ઓલો આવશે એટલે. બાકી ઝાડવા જોવો તમે. હવે અહીંયા આપણે ઉપર જવાનું છે તો ત્યાં જાય. આપણે અત્યારે આવી ગયા છીએ ભિચરી મંદિરે. અમે જ મંદિર છે આપણું, જોવો તમે મંદિરે.
મંદિર આવ્યું.
આપણે મંદિર અંદર જાઓ. હા, તમે જોવો આ મંદિર છે અને આમ ફરતી બાજુ લોકેશન બહુ જોરદાર છે. તો કન્ટિન્યુ રહેજો આપણા વ્લોગમાં. આપણે હમણાં મંદિરની અંદર જવા નહીં. અત્યારે આપણે મંદિર આવી ગયા. પાછળ મંદિર માતાજીનું હોય. અહીં થોડી ફોટાની નોલી મનાઈ હતી એટલે બાકી તમને દેખાડવું. જય ભીચરી માતાજીનું મંદિર છે અહીંયા. અહીંયા પાછળ જ અને ઘણા બધા શ્રદ્ધાળુ અહીંયા આવે છે એમની મનોકામના લઈને, અને એ પૂરી થાય એટલે બધા અહીંયા ભરોસો રાખે. બાકી લોકેશન અહીંયા માતાજીનું મંદિર છે. અમે આવ્યા હતા અમથી નીચેથી. તો આપણો વ્લોગ અત્યારે અહીંયા જ એન્ડ કરી. અમારી ચેનલ તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કમેન્ટ જરૂર કરજો અને જો ન ગમે તો કમેન્ટ જરૂરથી કરજો. ટાટા. આપણે માતાજીના દર્શન કરી લીધા છે આપણે અને એક મસ્ત જગ્યાએ બેસી ગયા છીએ. એક મસ્તનું આપણે પહાડ ઉપર છીએ અત્યારે, મોટા ડુંગર ઉપર, અને વરસાદી માહોલ ને મસ્ત નીચે ગામડું હોય, નીચે છોકરા રમે છે. દોરિયા છોકરા છોકરા કાંઈ આટલો બધો ડુંગર ચડે અને અહીંયા અહીંયા જ બધા રમતા હોય. અને ડુંગર ઉપર હાવ ધાર માથે લીમડાના ઝાડ છે. જો તમે પણ રાજકોટમાં રહેતા હો કે રાજકોટના આજુબાજુના ગામડામાં રહેતા હો તો અહીંયા એકવાર દર્શન કરવા આવજો ભીચરીમાન મંદિરે. બહુ મસ્ત લોકેશન છે ને અહીંયા તમને એટલી શાંતિ મળશે ને કે વાત પૂછોમાં.
બસ એટલું જ કેવું હોય મારે. અને બહુ મસ્ત નેચર લવર માટે બહુ બેસ્ટ પ્લેસ છે આ ભીચરી ગામ છે. આપણે પરદીમન પાર્કની પાછળના ભાગમાં જવાય છે, ટૂંકમાં પાછળથી જવાય છે. અને આ બાજુ નદી ને એવું બધું છે અને નીચે ગામડું છે બે બાજુ. અને મસ્ત, બહુ મસ્ત લોકેશન છે. એટલે મારા અંદાજ મુજબ તમે એકવાર વિઝિટ કરો અને બહુ જોરદાર મંદિર છે, તમને પણ મજા આવશે. તો જાતા જાતા ચેનલ પણ સબસ્ક્રાઈબ કરતા જજો. ટાટા.